જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય એટલે કે મહીસાગર જ્ઞાન ગંગા, ધોરણ આઠ, પ્રકરણ નવ, પ્રકૃતિ શિક્ષણ. બાળમિત્રો, આજે આપણે મહીસાગર જિલ્લામાં આવેલા ધોધોની ચર્ચા કરીશું. મહીસાગરને કુદરતે મન મૂકીને સૌંદર્ય ભેટ આપ્યું છે. પહાડો, નદીઓ, ઝરણા, વૃક્ષો, ફૂલોની શોભા આપણને એક તરફ ખેંચી જાય છે. એવી જ રીતે સુંદર મજાના ધોધ મહીસાગરના પ્રકૃતિ સૌંદર્યમાં વધારો કરે છે. ઉનાળામાં મહીસાગરના જંગલો એક આહલાદક અને આકર્ષક દ્રશ્ય ખડું કરે છે. શિયાળાના આ વનરાજી આપણને ગુલાબી ઠંડીમાં તેની તરફ બોલાવે છે. ચોમાસામાં લીલાછમ પહાડો, જંગલો, ખળખળ વહેતી નદીઓ, ઝરણાઓ આપણને અનેરો આનંદ આપે છે. પહાડ પરથી વહેતા ઝરણા અને નદીઓ અનેરા ધોધનું સર્જન કરે છે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં વાવકુવા ગામ નજીક આવેલો એક પ્રખ્યાત આળદ્રી માતાનો ધોધ પ્રકૃતિ પ્રેમીઓ માટે ખૂબ આકર્ષક ઊભું કરે છે. ગુજરાતવાસીઓ જ નહીં પરંતુ પડોશી રાજ્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશના સહેલાણીઓ પણ આ જાણીતા ધોધને માણવા તથા જંગલમાં ફરવા માટે આવે છે. પ્રાકૃતિક સૌંદર્યની સાથોસાથ આધ્યાત્મિકતાનો પણ ભાવ ભરતા અહીંનું મહાત્મય વધી જાય છે. આદરણીય માતાના સાનિધ્યમાં આ ધોધ આસ્થાનું એક કેન્દ્ર છે. અહીંના જંગલોમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. રાજ્યના પર્વતીય પ્રદેશમાંથી નીચે તરફ વહેતા અનેક ઝરણા અને ધોધના ખળખળ ખળખળ વહેતા પાણીનો ધ્વનિ એક અલગ ઉર્જા પેદા કરે છે. મહીસાગર નદીના ધોધ માણી રહ્યા છીએ ત્યારે આપણે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાની અંદર ખૂબ સુંદર મજાનો સાતકુંડાનો ધોધ આવેલો છે. આ સાતકુંડામાં કુદરતી ધોધનો અદ્ભુત નજારો આવેલો છે. સાતકુંડાનો ધોધ કુદરતી રીતે ગિરિકંદરાઓમાં રચાયેલો છે. સાતકુંડા ગામમાં ડુંગર ઉપર ક્રમશઃ સાત કુંડ આવેલા છે, જે એક કુંડમાંથી થઈ બીજા કુંડમાં આવે છે. આમ સાતેય કુંડ હંમેશા પાણીથી ભરેલા જ રહે છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે ઝરણાઓ અને જળધોધ કુદરત તરફથી અમૂલ્ય અને અદ્વિતીય ભેટ છે. પ્રાકૃતિક સૌંદર્યના ચાહકોને ધોધનું દ્રશ્ય મનમોહિત કરી દે છે. આ પાણીના સાત કુંડ વર્ષોથી બારે માસ અવિરત વહ્યા જ કરે છે, ધરતી પર પહોંચે છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં કુદરતની અમીર દ્રષ્ટિ થઈ છે. ગિરિકંદરાઓમાં રચાયેલા સાતકુંડા ધોધમાં રમણીય નજારો એટલે સપ્તઋષિની જ્ઞાનગંગાનું વહેણ. આ અવિરત વહેતા સાતકુંડના ધોધમાં આપણને ગમી જાય અને આ ધોધ જોઈને તમને લાગે છે કે કુદરતના ખોળે વિતાવેલું જીવન ધન્ય છે. આવા અદ્ભુત સૌંદર્યને માણવું એ એક લાહવો છે. ગુફામાં સાતકુંડિયા મહાદેવ પર ઝરણાથી જલાભિષેક થાય છે. પ્રાકૃતિક સૌંદર્યના ચાહકોને ધોધનું દ્રશ્ય મનમોહિત કરી દે છે. વરસતા વરસાદ અને ડુંગરોની વચ્ચે આવેલ ધોધનો નજારો જોઈને મન મંત્રમુગ્ધ બની જાય છે. ઇન્દ્રધનુષની જેમ આહલાદક નજારો જોઈ લોકોને સ્વર્ગનો અહેસાસ થાય છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી લગભગ ચાલીસ કિલોમીટરના અંતરે આવેલા ખાનપુર તાલુકામાં ભાદર નદી પર એક ધોધ આવેલો છે. આ ધોધ જોવા માટે ખાનપુર તાલુકા નજીક બાકોર પાસે આવેલી અમેઠી ચોકડીથી જઈ શકાય છે. મોટાભાગે ચોમાસામાં પહેલો વરસાદ થયા પછી ધોધ વધુ પ્રમાણમાં શરૂ થાય છે અને વધારે પ્રમાણમાં એનો પ્રવાહ પણ થાય છે. આ સમયે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. બહારથી સમૂહમાં આવતા પર્યટકો મોટે ભાગે રવિવારે સવારથી જ પ્રાકૃતિક સૌંદર્ય નિહાળવા નીકળી પડ્યા હોય છે. પ્રદૂષિત શહેરોથી દૂષિત હવાથી ત્રાહિમામ પોકારેલા પ્રવાસીઓ કુદરતી વાતાવરણમાં આવી ત્યાંની શુદ્ધ હવાથી તાજગી અનુભવે છે અને પ્રકૃતિને માણે છે. સ્થાનિક લોકો પ્રવાસીઓને જંગલ વિશે માહિતગાર કરી આવકારે છે. પ્રકૃતિએ હંમેશા જીવસૃષ્ટિને કંઈક ને કંઈક આપ્યું છે. પ્રકૃતિ પાસેથી માણસ હોય કે પશુ હંમેશા મેળવતા રહ્યા છે. વૃક્ષો પાસેથી આપણે ફળ, ફૂલ, લાકડા અને ઔષધિ મળ્યા છે. જમીનમાંથી પાકેલા અનાજમાંથી આપણું જીવન ટકે છે. ધરતી માતાએ સૌ પશુઓ માટે ઘાસચારો આપ્યો છે. એવી જ રીતે નદીઓ અવિરત વહેતો પાણીનો પ્રવાહ પણ જીવસૃષ્ટિ માટે જીવનદાયી છે. આપણી પ્રાથમિક ફરજ બને છે કે આપણે આ વૃક્ષો, જંગલો, પશુઓ, નદીઓ અને ધોધ જેવા પ્રકૃતિના તત્વોને પ્રદૂષણથી બચાવીએ, તેમનું સંવર્ધન અને જતન કરીએ. કુદરતના આ અલૌકિક દ્રશ્યને હંમેશા જીવંત રાખીએ અને આનંદ પામીએ. હવે બાળમિત્રો, મહીસાગરના ધોધ વિશે જાણ્યા પછી આપણે એના અભ્યાસ તરફ જઈએ છીએ. તમારા મહીસાગર જિલ્લામાં તમે જોયેલા કોઈ એક પ્રાકૃતિક સ્થળની વર્ગમાં વાતચીત કરવાની છે. બીજું, પ્રકૃતિનું જતન કરવા તમે શું શું કરી શકો તેની ચર્ચા વિચારણા મિત્રો સાથે સમૂહમાં કરવી. આભાર.